તમારા હાથની અંદર જે સુશોભિત થઈ રહ્યું છે એ પુસ્તક આપ રાખશો. સરસ મજાના આ ક્ષણને આપણી વચ્ચે હૈયાની અંદર કંડારી અને હવે શ્રી જનક ત્રિવેદી નિબંધ સ્પર્ધાના વિજેતા જેઓ રહ્યા છે, ઘેલી માથે ઘડો એ નિબંધ એમને લખ્યું છે. આ ઉપરાંત પણ સોશિયલ મીડિયા ઉપર હું છું વાર્તા કહેનારો, ખૂબ વાર્તાઓ એમને કહી છે. કવિ મકરંદ દવેની એક કાવ્ય પંક્તિ સાથે એમને બરાબર પર્યાય થઈ શકે એવા માણસને આપણે અત્યારે પ્રાસંગિક ઉદ્બોધન માટે આમંત્રણ પાઠવવું છે કે માનવી ભાળી અમથું અમથું આપણે ફોરે વહાલ, કે માનવી ભાળી અમથું અમથું આપણને ફોરે વહાલ, નોટને સિક્કા નાખ નદીમાં ધૂળીએ માર્ગ ચાલ. ધૂળિયા માર્ગના એવા મરબી એ દિકપાલસિંહ જાડેજાને આપણે આમંત્રણ પાઠવીએ છીએ કે તેઓ અહીંયા અમને પ્રાસંગિક ઉદ્બોધન અને પોતાની એક સર્જન યાત્રા જણાવશે. શ્રી Digpalsinh Jadeja.
આપ સૌનો આભાર. આ મંચ ઉપર એક વ્યક્તિને મારે પહેલાં સંભાળવા જોઈએ, એમને હું વંદન સાથે યાદ કરું છું અને એ છે સરોજબેન. સરોજબેન સરોજ જનકભાઈ ત્રિવેદી. તો સરોજ સરોજબેનનું મન અહીંયા હશે, એમનું શરીર પણ અહીંયા જ હું જોઉં છું. તો સૌનો આભાર. કિરીટભાઈ, મહેન્દ્રભાઈ, પૂજ્ય મહેન્દ્રભાઈ, અજયભાઈ, દકાભાઈ, મનીષભાઈ અને સામે બેઠેલા આપ સૌ. ઘેલી માથે ઘડો નિબંધ આ સંગ્રહમાં સમાયો એ માટે આમ તો શબ્દો ક્યાંથી ગોતવું એ મને બહુ દ્વિધા છે. એટલે રખડતા રખડતા લખાતું હતું અને લખાય છે, અને એવામાં આવી એક નિબંધ સ્પર્ધા આવી અને મને ધ્રુવ પ્રજાપતિએ, અમારા ધ્રુવલાએ યાદ કર્યો. ધ્રુવને પણ હું યાદ કરું છું કે એ નિમિત્ત બન્યો છે મને આ નિબંધ સંગ્રહમાં નિબંધ મોકલવા માટે. તો સૌનો ખૂબ ખૂબ આભાર છે. ઘેલી માથે ઘડો એક પ્રવાસ નિબંધ છે અને આમ તો હું જ્યારે લખતો હોઉં છું ત્યારે એનું શીર્ષક શું હશે એની ખબર નથી હોતી, પણ મને બહુ જ પ્રવાસ કરવાનો અને રખડવાનો આનંદ થાય છે અને એમાંથી મને કેટલીક એવી વાતો મળે છે કે મને એમ થાય કે હું બીજા સાથે શેર કરું. એટલે મેં જે લખ્યું છે એને નિબંધ જ કહેવાય કે કેમ એવું હું અધ્યાપક હોવા છતાં હજી જાણતો નથી, પણ લખાય છે અને ઘણું લાંબુ લખાય છે ત્યારે એ વાંચનારા પણ છે એની જાણ મને ફેસબુક ઉપરથી થતી રહે છે.
બે ત્રણ વર્ષ પહેલાં બરડોમાં અમે એક પ્રવાસ કર્યો હતો, મુરબ્બી દિલીપસિંહ પરમાર સાથે, દિલીપ જોગલ સાથે, અને ઘણું બધું ભમ્યા. એમાંથી બહુ બધું લખાયું, એટલું બધું લખાયું કે લગભગ ત્રીસથી પાંત્રીસ પાના થાય બધું થઈને. પણ મને એવી ખબર પડી કે હવે આ સ્પર્ધા આવી છે ને એમાંથી ત્રીસથી પાંત્રીસ પાના મારે નિર્ણાયકના માથે મારવા, એના કરતાં આના બે કટકા કરું તો એમાં મજા આવશે. અમે જ્યારે એ પ્રવાસ કરતા હતા ત્યારે અમારો એક પ્રવાસી સાથી અહીંયા છે દિલીપ જોગલ, અને એ કહેતો હતો કે આ રખડો સાહેબ આપણો ઘેલી માથે ઘડો જેવો થયો. એટલે એક ફ્રેઝ તો મેં એવું સાંભળ્યું હતું કે ગાંડી માથે બેડું, પણ મને આ તરત ચોંટી ગયું. એટલે મને આવી વાતો મારા લખાણમાં, હમણાં અમારે ત્યાં ધ્રુવભાઈ આવ્યા, ધ્રુવ ભટ્ટ, ત્યારે એ કહેતા હતા કે હું જે લખું છું એમાં મારું પોતાનું લગભગ બહુ ઓછું હોય છે, મને બીજાઓ પાસેથી વાતો મળી હોય છે ને એને હું કમ્પાઇલ કરું છું એમ. તો એવું જ લગભગ મારું છે. હમણાં હું ગીરમાં ગયો ત્યારે મને એક શેલાર કરીને એક માળી મળેલા, એમણે મને એવું કહ્યું ગીર વિશે કે તમે દરબાર મરેલી માને ધાવવા નીકળ્યા. તો આ મને ચોંટી જાય છે કે ગીર હવે નથી રહેવાની એમ. તો આ આ નિબંધ સ્પર્ધાએ મને અહીંયા ઊભો રાખ્યો એનો બહુ બહુ જ આનંદ છે. જનક ત્રિવેદીને મેં બહુ વાંચ્યા છે અને વર્ગમાં પણ વાંચ્યા છે અમારા વિદ્યાર્થીઓ. એટલે આ બહુ જ મજાની ઘટના એવી છે અમારા માટે દકાભાઈ કે અમારા સાહેબ નિબંધકાર છે, હું એમની પાસે ભણ્યો, એમણે શબ્દ કેમ સંભળાય, એટલે લખેલો આપણો લખેલો શબ્દ કેવી રીતે આપણે જ પહેલાં સાંભળવો જોઈએ તો બીજાને બીજાને એ સંભળાય, એની થોડીક ખબર પાડી. તો હું મહેન્દ્રભાઈને આ આખો જશ મારે દેવો છે. લોકો બધા એમ કહેતા હોય કે એ મહેન્દ્રભાઈનો ભાણેજ છે, તો અત્યારે હું એમના વિદ્યાર્થી તરીકે આ વાત કરી રહ્યો છું. મહેન્દ્રભાઈએ કોણ નિર્ણાયક હશે, દકાભાઈ વાત કરી કે અમે બે નામ પસંદ કર્યા હતા, પણ મહેન્દ્રભાઈએ આવું ખબર નથી, તમારે વિશ્વાસ કરવો જ પડશે, પણ મહેન્દ્રભાઈએ ક્યારેય એવું કહ્યું નથી કે આના આના નિર્ણાયક તરીકે મને ફોન આવેલો અને આના નિર્ણાયક આ અજયભાઈને પસંદ કરવામાં આવ્યા છે, એવી એવી કશી વાત જ નહીં. તો મહેન્દ્રભાઈ, પછી હું, પછી ભૂમિ, અને ભૂમિ સિવાય ઘણા બધા, નીતિન આમ પરિચય છે, મયુરને એ નિમિત્તે હું પહેલી વાર આજે જોઉં છું આ સ્પર્ધા નિમિત્તે. અમે આમ મળતા રહ્યા છીએ ફેસબુક ઉપર ને સોશિયલ મીડિયાથી. તો આ જે સાહેબ પણ લખે, વચલી પેઢી પણ લખે અને મારા વિદ્યાર્થી પણ લખે. એટલે સૌથી પહેલાં જ્યારે મેં નિબંધ લખ્યો એવું કંઈક બે હજાર ને બે બે હજાર ને ત્રણ આસપાસ, એ એક જ નિબંધ મેં લખ્યો હતો. પછી તો બહુ મોડા લખવાનું થયું આમ નિમિત્તે. અને એ નિબંધ નિબંધનું શીર્ષક હતું આંખ તે જોયું, એવું શીર્ષક હતું. અને એ એ વખતે શબ્દસૃષ્ટિના સંપાદક હર્ષદભાઈએ છાપેલો. તો એ વખતનું હર્ષદભાઈના સંપાદન હેઠળ થતું શબ્દસૃષ્ટિનું સંપાદન બહુ જ કુમારનું સંપાદન થતું હોય એવું હતું. તો એ એક માપપટ્ટી હતી મારા માટે. પણ જેવો મેં લખ્યો કે મને બે ત્રણ એવા નિબંધકારો અને એવા ચિંતકોના ફોન આવ્યા કે તું બે હજાર ને બેમાં ઘણું જાણી ગયો છે, જાણે તું બુદ્ધ હોય એવું ચિંતન તે રજૂ કર્યું, એટલું બધું તને કાંઈ થયું હતું એમ, તને એવા ગાપા છે ને માર્યા એમ. એટલે બાળમરણ તો ત્યાં થયું થોડું. મેં લખ્યું છે આ વિશે સ્પર્ધા પછી પણ, મને પહેલાં હતું કે હું એ વાંચીશ, પણ પછી એ રિપીટ કરવાનું મને મને યોગ્ય ન લાગે. એટલે આવું થતું હોય. અને એક બાજુ જનક ત્રિવેદી અને સરોજબેન અને એમના સંતાનો, એમના પરિવાર, દકાભાઈને મળેલું ઇનામ આ રીતે એનું વ્યાજ વપરાય અને એનું વ્યાજ એ મેળવે આવી રીતે નિબંધના ક્ષેત્રમાં, એ બહુ મોટી ઘટના છે મારા માટે. એટલે આ સહેલી વાત નથી. મને મળેલું ઇનામ તો હું અગિયાર હજાર વાપરી જ ગયો છું. અને અમારા વિદ્યાર્થીઓએ પણ આઈસ્ક્રીમ ખાધો, પણ એ પૈસા વાપરવા તો કેવા ગમતા હોય, બહુ જ સ્વાભાવિક વાત છે. અને મનીષભાઈનો પણ આભાર માનવો પડે, ઝેડકેડનો પણ આભાર માનવો પડે કે એમણે આ એક સાહસ કર્યું છે. આપણને કોઈ ઓળખતું ન હોય અને નવા નવી કલમોને સ્થાન પુસ્તકમાં આપવું એ એક પ્રકાશક માટે એક એક વિચારવા યોગ્ય એવું એવી વાત છે કે આ પુસ્તક કેટલા વાંચશે, કેટલું જાશે આ પુસ્તક. પણ તમારો આભાર કે તમે નવી લખાતી કલમ ઉપર શ્રદ્ધા મૂકી છે. કિરીટભાઈનો આભાર, મારા લખાણો વિશે એમણે સૂચનો બધાય કરતા રહ્યા છે. કહેવાનું તો મારી સર્જન યાત્રા તો ગીરમાં ભમું છું ને બરડોમાં ભમું છું ને દિલીપ જેવા સાથે ભમું છું ને લખાય છે. એટલે મારા લખાણોનું સ્વરૂપ ભવિષ્યમાં કેવું કેવું એના વિશે પણ ફેર વિચારણા કરવા જેવું છે. પણ એવું લખાણ જેમાં એવું હોય કે જે ચિંતનાત્મક હોય, પ્રવાસ વર્ણન હોય અને વાતો પણ હોય, તો આ એક મજા આવે એવી પ્રક્રિયા હતી. નિબંધ લખાયો ત્યારે મને મનમાં એવું હતું કે લગભગ તો નહીં વાંધો આવે, કારણ કે સાહેબે એવું શીખવાડ્યું. એટલે આમાં આમાં અભિમાન આવી જવાની બિલકુલ તક છે. સાહેબે એવું શીખવાડ્યું છે કે તમે જે લખો છો એ એ કેવી કેવી રીતે તમને સંભળાય છે એ પહેલાં તમારે સાંભળવું જ જોઈએ.
એટલે હું ક્યારેય, હું રામને આજે કહેતો હતો કે હું હવે કાગળ પેનમાં નથી લખતો, માં હું ગૂગલ કીપ નોટમાં મારા મોબાઈલમાં જ લખું છું અને એ સરસ ગુજરાતી જ મને આવી જાય છે ફટફટ ફટફટ. એટલે કેટલાક વિચારો પ્રવાસ કર્યા હોય તો કેટલાક વિચારો મને ચાલુ બાઇક ઉપર આવી જતા હોય. અને હું હું સ્પોટીફાઈના ભારે અવાજવાળા ગીતો સાંભળતું હોય તોય તો મને એ આખી પ્રક્રિયા ચાલતી હોય અને ત્યાં ઊભી રાખીને હું એક પેરેગ્રાફ લખી લઉં કે આ યાદ આવ્યું છે અને આવી રીતે જોડવાનું છે, આમ જોડવાનું, તો એમાં બહુ મજા આવે છે. હું એક વખત કિરીટભાઈને કહેતો હતો કે સૌથી વધુ ક્રિએટિવ વિચારો મને ઓન બાઇક હોઉં ત્યારે જ આવે છે. એટલે એક જગ્યાએથી નીકળીને બીજી જગ્યાએ પહોંચવું એ રસ્તા વચ્ચે મને સૌથી વધુ ક્રિએટિવ વિચારો આવે છે. તો આવી આવી બધી પ્રોસેસ છે. આમ બધું બહુ ઝિગઝાગમાં બોલી રહ્યો છું, પણ હરખ છે અને આનંદ છે. પરિવારનો ખૂબ ખૂબ આભાર. બે હજાર ચોવીસના નિબંધકાર આ તેરમાંથી આવે એવી તો આશા રાખું છું અને બીજા પણ નિબંધકારો આમાં જોડાય. રામ પણ હજી કંઈ પિસ્તાલીસ વર્ષ તો નો નથી થયો, એટલે ભલે અહીંયા રામ વાર્તાઓ લખતો હોય તો રામ નિબંધ લખે તો કેવા લખે, એવા એક વિદ્યાર્થી, નિબંધના વિદ્યાર્થી તરીકે, વાચક તરીકે રસ પડે એવી વાત છે. તો સૌ ગુરુજનોનો આભાર, શ્રોતાઓનો આભાર. શબ્દો ઘણા છે પણ હોઠે નથી આવતા. આભાર.